નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવીજેતપુર ખાતે 133મો બાબા સાહેબ આંબેડકર જયંતિનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહ ઉમંગ સાથે ઉજવવામાં આવ્યો હતો. પાવીજેતપુર નગરના છોટાઉદેપુર હાઈવે ઉપર આવેલ બાબા સાહેબ આંબેડકર સ્મારકને છેલ્લા 2 દિવસથી સજાવી દેવામાં આવ્યો હતો, તેમજ સમગ્ર નગરમાં જય ભીમની ધ્વજાઓ લગાવવામાં આવી હતી. 133મી બાબા સાહેબ આંબેડકર જયંતિની ઉજવણીની શરૂઆત કરી દેવામાં આવી હતી. પાવીજેતપુર ખાતે બાબા સાહેબ આંબેડકર ચોકમાં આજે વહેલી સવારે ફટાકડાની વણઝારથી 133મી જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. નગરના તેમજ પૂર્વ પટ્ટી વિસ્તારના અગ્રણીઓ આ સ્થળ પર ઉપસ્થિત રહી પ્રતિમાને પુષ્પાંજલિ કરી એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. આ સમયે રોહિત સમાજના અગ્રણી અને બોડેલી વકીલ મંડળના પ્રમુખ એવા લલિત ચંદ્ર રોહિતે સંવિધાનના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકર વિશે બોલતા જણાવ્યું હતું કે સમાજના દરેક દરેક વર્ગને સમાન હક પ્રાપ્ત થાય તેમજ સરકારો સંવિધાનનું અનુસરણ કરી દેશને વ્યવસ્થિત ચલાવે તેવું સંવિધાન લખનાર એવા બાબા સાહેબ આંબેડકરને યાદ કરી 133મી આંબેડકર જયંતિને ખૂબ જ ઉત્સાહ ઉમંગ સાથે ઉજવવામાં આવી હતી. આરિફ ખત્રી, પાવી જેતપુર.
ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિનો મહોત્સવ જેતપુર પાવી સ્થિત બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે તમામ સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનો સાથે અમે આજે ઉજવણી કરી અને સાથે સાથે બાબા સાહેબના જે વિચારો છે એ દરેક વ્યક્તિ, દરેક સમાજ અને દરેક રાજકીય આગેવાનોની અંદર ઉતરે એવું અમે ઈચ્છીએ. અને ભારતનું જે બંધારણ છે, એટલું વિશાળ બંધારણ કે દુનિયાનું સર્વશ્રેષ્ઠ બંધારણ જો કોઈએ આપ્યું હોય તો એ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર છે. એમના એટલા બધા ઊંડા વિચારો હતા, દરેક સમાજને ન્યાય મળે, દરેક વ્યક્તિ પોતાનો હક અધિકાર બંધારણની રૂએ માગી શકે અને દરેક રાજકીય પક્ષોએ બંધારણને વાંચી અને કઈ રીતે રાજ કરવાનું તેની દરેક અનુચ્છેદોની અંદર દરેક વર્ણન બાબા સાહેબ આંબેડકરે કર્યું છે. તો આજના દિવસે અમે તમામ દેશવાસીઓ, રાજ્યમાં અને અમારા શહેર અને અમારા સમાજ અને દરેક સમાજને વતી આજે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મદિવસ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ.
Okay, thank you.